સુરતમાં લાયન્સ ક્લબ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. આજની સદીના વિદ્યાર્થીઓ સાથે શિક્ષકોએ કેમ વર્તન કરવું, વિદ્યાર્થીઓને કેમ સમજાવવા એ બાબતે શિક્ષકો માટે લાયન્સ ક્લબ દ્વારા ખાસ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આજની એકવીસમી સદીના બાળકોને આધુનિક ટેકનોલોજી સાથે કઈ રીતે શિક્ષણ આપવું, જેથી બાળકોના મનને સમજી શકાય, તે બાબતે શિક્ષકો માટે ખાસ ટ્રેનિંગનું સુરતના લાયન્સ ક્લબ દ્વારા ટીચર્સ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોપીપુરા વિસ્તારમાં આવેલ ટીએનટીવી સાર્વજનિક હાઈસ્કૂલ, ગોપીપુરા ખાતે ટીચર્સ ટ્રેનિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ખાસ ટ્રેનર રેખાબેન શાહ દ્વારા સુરતની જાણીતી શાળાઓના શિક્ષકોને બાળકો સાથે કેવું વર્તન કરવું, બાળકોના મિત્ર બની કઈ રીતે તેમના મનને સમજવાનો પ્રયાસ કરવો તથા આધુનિક ટેકનોલોજી સાથે બાળકોને શિક્ષણ કઈ રીતે આપવું તે બાબતે ખાસ ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર પરેશ પટેલ સહિત લાયન્સ ક્લબના સુરત જિલ્લાના અન્ય સભ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તો સાથે સાર્વજનિક શાળાઓના આચાર્ય અને શિક્ષકો હાજર રહ્યા હતા. આ લાયન્સ ક્લબ દ્વારા આયોજિત ટીચર્સ ટ્રેનિંગ કાર્યક્રમમાં અલગ અલગ શાળાઓના ત્રીસ જેટલા શિક્ષકોએ ભાગ લીધો હતો. તો આ સાથે લાયન્સ ક્લબ દ્વારા વિદ્યાર્થીઓ માટે ખાસ વિષયો પર ડ્રોઈંગ કોમ્પિટિશન પણ રાખવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલ ચિત્રોનું પ્રદર્શનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો.
આપનું નામ?
હું lion Upesh Upesh Gandhi, D C peace poster.
અ, જી, આજે શેનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને કોના દ્વારા રાખવામાં આવેલો?
આયરા કાર્યક્રમ છે પીસ પોસ્ટરનો છે, જેમાં એવું છે કે અગિયાર ધોરણ, અગિયાર વર્ષનાથી તેર વર્ષના છોકરા માટેની કોમ્પિટિશન રાખેલી હોય ડ્રોઈંગની અને વિશ્વ લેવલ પર બસો દેશમાં આઈડિયા કોમ્પિટિશન થતી હોય, જે પંદર ડિસેમ્બર, પંદર નવેમ્બરે પતતી હોય અને એનું આજે રિઝલ્ટ માટેનો અમારો એનાઉન્સમેન્ટ માટેનો ગેધરિંગ હોય છે. આયરો પર્પઝ એ છે કે યુથને આગળ લાવવા માટે, યુથને સમજ માટે, યુથને વિશ્વ શાંતિ માટેનો સંદેશ પહોંચાડવા માટેનો આયરો કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે.
અ, જી, આ આ કેટલા દિવસ આ કાર્યક્રમ થશે અને આનો મુખ્ય હેતુ શું છે?
આયરો પહેલી જુલાઈથી પંદર નવેમ્બર સુધી કાર્યક્રમ ચાલતો છે. આજે હવે એનો અ, કાર્યક્રમનો અંતિમ દિવસ છે, જેનું હવે આજે સિલેક્શન થાય છે અને આનો પર્પઝ એ છે કે છોકરાઓને આની સમજ પડે, નાના યુથનો ડેવલપમેન્ટ થાય અને એમને જાગૃતતા આવે વિશ્વ માટે શાંતિ માટેની.
આપનું નામ?
હું lion Paresh Patel, Lions District Governor three two three two F two, જે અમારો ભરૂચથી લઈને ઉમરગાંવ સુધીનો વિસ્તાર છે, એમાં સો ક્લબો આવેલી છે, તેનો હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું. અમારી લાયન્સ સંસ્થા, જે લાયન્સ સંસ્થાની અંદર સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી હોય છે, ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે, એમાંનો એક એજ્યુકેશનને માટે ટીચર્સ ટ્રેનિંગનો પ્રોગ્રામ ખાસ રાખતા હોય, જેને લાયન્સ ક્વેસ્ટ કહેવાય છે, જે લાયન્સ ઇન્ટરનેશનલ દ્વારા અ, બનાવવામાં આવેલો પ્રોગ્રામ છે કે how how to teach the teachers to train the students, એટલે સ્ટુડન્ટ્સોને કેવી રીતે આપણે શીખવાડવું જોઈએ તે બાબતના ટીચર્સોને ટ્રેનિંગ આપવામાં આવે. એક સર્ટિફાઈડ આ કોર્સ છે અને એ એનો પ્રોગ્રામ આજે અહીંયા સુરતમાં ચાલી રહ્યો છે. લાયન્સ સુરત મેઇન દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં અમારી વચ્ચે આજે ઉપસ્થિત છે અમારા અમદાવાદથી ખાસ જે એના ઇન્ટરનેશનલ નોમિનેટ કરેલા ટ્રેનર રેખાબેન અહીંયા અમારી વચ્ચે ઉપસ્થિત છે, જે તમને વધારે માહિતી આપશે. અને આ જે છે એ સ્ટુડન્ટ્સો માટેના, એટલે કે જે અંડર એજ છે, એટલે તેરથી ચૌદ વર્ષના એની નીચેના સ્ટુડન્ટ્સો માટે ખાસ આ વસ્તુના ભાર આપીને એના માટેનો આ પ્રોગ્રામ છે. તો વધારે માહિતી આપણે ક્વેસ્ટ માટે રેખાબેન આપશે તમને.
આપનું નામ?
I am Rekha Shah, international trainer, અને આ જે કાર્યક્રમ છે મુગ્ધ અવસ્થાના કૌશલ્યનો, આપણે એકવીસમી સદીના બાળકોને કયા કૌશલ્ય શીખવાડીશું? લખતા ને વાંચતા તો બધી સ્કૂલો શીખવાડે છે, પણ વિચાર કરતા, મિત્રતા કેવી રીતે કરવી, પ્રોબ્લેમ્સ આવે તો એને સોલ્વ કેવી રીતે કરવાના, કોઈ આપણને બુલી કરે, બહુ દાદાગીરી કરે આપણી સાથે, તો આપણે આપણે કેવી રીતે એને પ્રોટેક્ટ કરીશું, ગોલ કેવી રીતે સેટ કરીશું, સાથે મળીને જૂથમાં કામ કરતા કેવી રીતે શીખીશું, એ બધા જ કૌશલ્ય આમાં શીખવાડવામાં આવે છે. અને એક ખૂબ સુંદર વાત છે કે આમાં કોઈ લેક્ચર્સ કે ઇન્ફોર્મેશન્સ આપવામાં નથી આવતી, પણ બધી એક્ટિવિટીઝ કરતા કરતા બાળકો શીખે છે કે આપણા નિયમો આપણે જાતે કેવી રીતે બનાવીશું અને આપણો ગોલ આપણે જાતે કેવી રીતે સેટ કરીશું. સો
જી, આમાં કેટલા શિક્ષકો ટ્રેનિંગ લઈ રહ્યા છે અને આનો મુખ્ય હેતુ શું રાખવામાં આવ્યો છે?
આજના આજનો જો આપણે પાઠ્યક્રમ જોઈએ તો એમાં એવું છે કે આપણે વિષયોને બહુ મહત્વ આપીએ છીએ અને એ જરૂરી પણ છે, પણ વિષયો સાથે સાથે તમે કૌશલ્ય કેવી રીતે ડેવલપ કરશો? બધા સિસ્ટમ આપણી કેવી છે, ભણ્યા, યાદ કર્યું, એક્ઝામમાં વોમિટ કરી, બીજી ક્લાસમાં જતા રહ્યા. પણ જ્યારે એમનું વ્યક્તિત્વ આપણે જોઈએ છે, આપણને એવું દેખાતું નથી કે એમનામાં કયા કયા કૌશલ્ય છે. તો આ કાર્યક્રમ એ ફોકસ કરે છે કે બાળકોમાં કૌશલ્ય કેવી રીતે કરવાના ડેવલપ, અને એના માટે પહેલા શિક્ષકોને ટ્રેન કરવામાં આવે છે. તો પહેલા શિક્ષકો એ કૌશલ્ય ડેવલપ કરે છે, એ સ્કિલ્સ ડેવલપ કરે છે અને પછી એ લોકો ક્લાસમાં જઈને બાળકોને શીખવાડે છે. આ કાર્યક્રમમાં એક બીજી પણ ખૂબ સરસ વસ્તુ છે, that is school climate committee. આપણે શાળાનું વાતાવરણ હકારાત્મક કેવી રીતે બનાવીશું? ખાલી બાળકો કે ક્લાસરૂમમાં નહીં, પણ સ્ટાફ રૂમમાં પણ એટલું જ હકારાત્મક વલણ હોવું જોઈએ, વાલી સાથેનું વલણ પણ એટલું જ હકારાત્મક હોવું જોઈએ. અને હું એમ કહીશ કે આ કાર્યક્રમ એ ખૂબ નેક્સ્ટ જનરેશનની જે આપણી પોપ્યુલેશન છે એમાં ખૂબ સરસ અવેરનેસ કરશે. આઈ સેલ્યુટ લાયન્સ ક્લબ, કારણ કે એ ભારતમાં આ કાર્યક્રમ લઈને આવ્યા છે. અને હું જ્યાં પણ જાઉં છું, I have seen that કે લાયન્સ ક્લબ પોતાનું તન મન ધન આમાં લગાડી દે છે, અને I really congratulate for this. Thank you.